આજરોજ vadodara શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીરમાં જે ધાર્મિક યાત્રીઓની બસ પર આતંકવાદી હુમલો થયો તે મુદ્દે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીરમાં જે ધાર્મિક યાત્રીઓની બસ આતંકવાદી હુમલામાં દસ યાત્રીઓ મૃત્યુ પામ્યા છે ને બત્રીસ યાત્રીઓ ઘાયલ થયા છે. આ ઘટનાને લઈને ભારતના હિન્દુઓની લાગણી દુભાઈ છે. આગળ પણ આવી ઘટનાઓ બની છે, જેવી કે મણિપુરની ઘટના અને પંજાબમાં બનેલી આતંકવાદીથી લઈને વિવિધ જગ્યાએ હુમલો કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સાથે માંગ કરવામાં આવી હતી કે આવા આતંકવાદીને ઇન્ડિયન આર્મી દ્વારા ગોળી મારવાની સત્તા આપે અને જે બસના પેસેન્જર મરી ગયા છે તેમને કેન્દ્ર સરકાર દ્વારા પચાસ લાખ રૂપિયા ફાળવવામાં આવે અને જે પેસેન્જર ઘાયલ થયા છે તેમને કેન્દ્ર સરકાર દ્વારા દસ લાખનું વળતરની માંગણી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી હતી.
જ્યાં ગત રવિવારના રોજ જમ્મુના રિયાસી એરિયામાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ શિવખોડી જતી હતી, તેમાં જેહાદી આતંકવાદીઓ, જેહાદી માનસિકતાવાળા આતંકવાદીઓએ હુમલો કર્યો, જેમાં બસ ખાઈમાં પલટી ખાઈ ગઈ અને દસ જેટલા હિન્દુઓ અકાળે મૃત્યુ પામ્યા. દેશમાં વારે ઘડીએ આતંકવાદની ઘટનાઓ બની રહી છે, જેના સંદર્ભમાં આજે અમે રાષ્ટ્રપતિશ્રીને આવેદન, કલેક્ટરશ્રી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં પાઠવવા આવ્યા છે અને માંગણી કરી છે કે દેશમાં જેહાદીઓને શોધી શોધી અને એમને ફાંસીની સજા આપવામાં આવે, એમને ગોળી, પોલીસ ત્યાંની આર્મીને, આપણે દેશની આર્મીને છૂટો દોર આપવામાં આવે, એમને છૂટી ગોળી મારવામાં, અને જે હિન્દુઓ મરી ગયા છે તેમના પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયા આપવામાં આવે અને જે ઘાયલ થયા છે તેમને દસ લાખ રૂપિયા આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. મનોજ અગ્રવાલ, મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, vadodara મહાનગર.